જર, જમીન અને જોરું ત્રણેય કજિયાના છોરું. આવો જ એક પ્રેમ પ્રકરણમાં કજિયો મહુવામાં બનવા પામ્યો હતો, જેમાં પોતાની પત્નીને છૂટાછેડા આપી પ્રેમિકા સાથે રહેતા અને ઘરમાં બેસાડતા પ્રેમિકાના પૂર્વ પતિએ ખેલી નાખ્યો હત્યાનો ખેલ. એક યુવકનું માથામાં કુહાડીના ઘા મારી કરી નાખી ક્રૂર હત્યા. આ અંગેની પ્રાપ્ત વિગત અનુસાર મહુવાના ભાદોડ ઝાપા વિસ્તારમાં મુનિવર સોસાયટીમાં રહેતા ફરજાનાબેન અલ્તાફભાઈ અમીર અલી દોઢિયાએ મહુવા પોલીસ સ્ટેશનમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી છે કે ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના દેલવાડા ગામના નિલેશ અનિલભાઈ ખેરાસી વિરુદ્ધ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે પોતાના લગ્ન બે હજાર નવમાં અલ્તાફભાઈ અમીર અલી દોઢિયા સાથે થયા હતા. પોતાના સમાજના રીત રિવાજ મુજબ થયા હતા. લગ્ન બાદ પોતાનું લગ્ન જીવન સારી રીતે ચલાવવું ચાલતું હતું. પછી પોતાના પતિ અલ્તાફે બે હજાર ચૌદમાં અમરેલી જિલ્લાના મહિલાને ઘરમાં બેસાડી અને તેની સાથેના દસ વર્ષના લગ્ન જીવન બાદ તેના છૂટાછેડા આપ્યા હતા અને આજથી એકાદ મહિના પહેલાં ઉનાના મહિલા સાથે પ્રેમ થતાં તેણીને ઘરમાં બેસાડ્યા હતા. હાલ પોતાના પતિ તેની સાથે મહુવામાં હબીબ વાલજી સોસાયટી ખાતે પોતાના ઘરે રહેતા હતા. દરમિયાન વહેલી સવારના આશરે ત્રણ વાગ્યાના સુમારે પોતાના પતિના મિત્રએ ફોન કરી જાણ કરી હતી, જેથી પોતે ત્યાં પહોંચ્યા અને ત્યાં પોતાના પતિના ઘર આગળ સોસાયટીના લોકોનું ટોળું ઊભું હતું, તેમજ પોલીસની ગાડીઓનું ટોળું પણ ઊભેલ હતું. પોતે જોઈને પોતાના પતિના ઘરમાં અંદરના બીજા માળે જઈને જોયું તો પોતાના પતિ અલ્તાફ લોહી લુહાણ હાલતમાં બેડરૂમના દરવાજા પાસે નીચે ભોંય તળિયે પડ્યા હતા અને તેમના મોં પર ગંભીર ઈજાઓ જોવા મળી હતી. પોતાના ઘરે કામ કરતા માટે આવતા અનવરભાઈ કે જેઓ પોતાના પતિ અલ્તાફભાઈને ત્યાં જ કામકાજ કરે છે, તેને બનાવ સંબંધે પૂછતા તેને જણાવેલ કે અલ્તાફભાઈ જે મહિલા સાથે રહે છે તે મહિલા ગઈકાલે ભાવનગર ગયેલ હતા, તેથી અનવરભાઈ અને અલ્તાફભાઈ ત્યાં જ સૂઈ ગયા હતા. દરમિયાન રાત્રિના આશરે ત્રણેક વાગ્યાના સમયગાળા દરમિયાન કોઈ શખ્સ અલ્તાફ તે આ ખોટું કર્યું છે તેમ કહી ગાળો આપવા લાગ્યો અને ઉપર બીજા માળે બેડરૂમમાં આવેલ, જેથી પોતે જાગી જઈ જોયું તો ઉના તાલુકાના દેલવાડાનો નિલેશ અનિલભાઈ ખોરાસી, જે અલ્તાફભાઈ સાથે રહેતા મહિલાનો પહેલો પ્રેમી હોવાનું જાણવા મળ્યું હતું, તેના હાથમાં કુહાડી જેવું હથિયાર હતું, જે અલ્તાફ સૂતો હતો તેના ઉપર ઘા મારવા લાગ્યો હતો. આ અંગે મહુવા પોલીસને જાણ થતાં મહુવાના એએસપી અંશુલ જૈન અને પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી જઈ વિવિધ ટીમો બનાવી અને ઉના પોલીસની મદદ લઈ, એલસીબીની મદદ લઈ ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડવામાં મહુવા પોલીસને સફળતા મળી હતી.
આ બનાવ ગઈ તારીખ અગિયાર આઠ ચોવીસના રાત્રિના આશરે ત્રણથી સાડા ત્રણના વચ્ચે મહુવા ટાઉનમાં બન્યો હતો અને જે મરણ જનાર છે અલ્તાફભાઈ અમીર અલી ડોડિયા, એ પોતાના ઘરે સૂતા હતા ત્યારે આરોપી એને ઘરે પહોંચ્યો અને એને ગાલો આપી અને ત્યાં મોજૂદ નજરે જોનાર અનવરભાઈ એમને કુલ્હાડીના ઠોસો મારીને જાનથી મારવાની ધમકી આપી અને આગળ અલ્તાફભાઈને એ કુહાડીના ઘાવ માર્યો. એના શરીર ઉપર અલગ અલગ ભાગમાં ઘાવ મારીને એની હત્યા કરી. પછી અલ્તાફભાઈને ત્યાંથી ધમકી આપીને જતા રહ્યો. પછી આ જે આરોપી છે નિલેશભાઈ અનિલભાઈ ખોરાસી, એને શંકાસ્પદ હોવાથી આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યો અને એ રહેણાંક છે ઉનાના દેલવાડા ગામના, જે ગીર સોમનાથ જિલ્લામાં આવે છે. તો એની ત્યાં ઉના પોલીસની મદદથી ત્યાં પૂછપરછ માટે ડિટેન કરવામાં આવ્યો અને પછી પૂછપરછ માટે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો. આરોપીએ સદર ગુનાની કબૂલાત કરી. પછી એના તારીખ બાર આઠના બાર આઠ બે હજાર ચોવીસના કલાક ઝીરો ઝીરો ત્રીસ વાગે ધોરણસર અટક કરવામાં આવી.
હત્યાનું કારણ શું જાણવા મળ્યું?
હત્યાનું કારણ એમ છે કે નિલેશભાઈ અનિલભાઈ ખોરાસી જે આરોપી છે એની પ્રેમિકા લગભગ આશરે દોઢથી બે મહિનાથી જે મરણ જનાર છે અલ્તાફભાઈ એના સાથે રહેતી હતી. તો એ આ વાતની દાજ રાખીને આ નિલેશભાઈએ આ હત્યાનો બનાવ કર્યું છે.
સર, જે ખાસ એક ચૂકેલા વ્યક્તિ હતો અલ્તાફ તરીકે, તો ઘરમાં એન્ટર કેવી રીતે થયું, કઈ તપાસમાં જાણવા મળ્યું છે?
જે અનવર છે એ અલ્તાફની પાસે કામ કરતા હતા અને એ તે રાત્રિ અલ્તાફની જે વાઈફ છે અફસાનાબેન એ ભાવનગર ગઈ હતી, તો એના કારણે અનવરભાઈએ અલ્તાફની સાથે સુવા માટે આવ્યો હતો.
તો આરોપી અંદર ઘરમાં કઈ રીતે ગયું, તેની બાબતમાં તપાસમાં કઈ જાણવા મળ્યું છે?
હાલ જે માહિતી મળી છે, આરોપી જે મરણ જનારનું ઘર છે ત્યાં ત્રણ દરવાજા હતા અને એમાંથી એક દરવાજો ખુલ્લો હતો. જે પાછળનો દરવાજો છે એ ખુલ્લો હતો, ત્યાંથી આરોપી અંદર ઘૂસ્યું છે.
સર, આમાં આરોપી કે મરણ જનાર કે કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે?
આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે, એના વિરુદ્ધ વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં બે ગુના દાખલ છે. રાજકોટ શહેર માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં એક ગુના અને ઉના પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ છે.
મરણ જનાર?
મરણ જનાર વિરુદ્ધ અગાઉ પ્રોહિબિશનનો ગુનો દાખલ છે.
ઓકે.